રામ રામ મિત્રો, કેમ છો બધા? ગુડ મોર્નિંગ બધાને. તો મિત્રો, ગઈકાલે રાત્રે પાંચ તારીખે બહુ વરસાદ આપણા મધ્ય ગુજરાતમાં ભારે વરસાદ પડ્યો છે. ચારથી પાંચ ઇંચ વરસાદ મધ્ય ગુજરાતમાં સમગ્ર એરિયામાં આખા આપણા મધ્ય ગુજરાતની અંદર વરસાદ ગઈ રાત્રે પડ્યો છે. અને ઘણા ખાસા એરિયામાં તો અતિ ભારે વરસાદ પણ પડ્યો છે, પણ આપણા એરિયામાં ચાર ઇંચ વરસાદની આજુબાજુ મધ્ય ગુજરાતના તમામ જિલ્લામાં પડ્યો છે. અને જો અમારા ગામમાં પણ ચાર ઇંચની આજુબાજુ વરસાદ પડ્યો છે. જો આ ડાંગરમાં પાણી અત્યારે કેટલું કેટલું થઈ ગયું છે. જો જો આ ઊંચાણવાળા વિસ્તારની ડાંગર છે તો પણ આટલી આટલી ડૂબી ગઈ છે અને નીચાણવાળા વિસ્તારમાં થોડુંક વધારે પાણી છે, પણ ડાંગર હજુ કોઈની ડૂબી નથી અને ડૂબશે પણ નહીં, કારણ કે જો આ બધી ડાંગર ઊંચાણવાળા વિસ્તારમાં છે તો પણ આ ડાંગરમાં ફૂલ પાણી ભર્યું છે. જો બધી જ જગ્યાએ આ સમસ્યા છે. ચારવાળીની અંદર વધારે પાણી છે પણ નીકળવાનું ચાલુ છે એટલે પાણી બધું નીકળી જશે. આ પણ ડાંગર જુઓ, બધી જ ફૂલ પાણી ભર્યા છે. આટલું બધું પાણી ડાંગરમાં જોઈએ નહીં, પણ વરસાદ ચાર પાંચ ઇંચ જેવો પડ્યો છે એટલે પાણી થઈ ગયા છે. અને હજુ પણ ચોવીસ કલાક આપણે મધ્ય ગુજરાતમાં અને ઉત્તર ગુજરાતમાં વરસાદ પડશે. આપણે પણ ચોવીસ કલાક હજુ મધ્ય ગુજરાતમાં સતર્ક રહેવું પડશે, કારણ કે આગાહી હજુ આપણી આજે સિસ્ટમ આપણી ઉપર છે અને ચોવીસ કલાક આપણી ઉપર આગાહી સિસ્ટમ છે એટલે વરસાદ પડશે. હજુ કદાચ મધ્ય ગુજરાતમાં બે ત્રણ ઇંચ વરસાદ વરસી શકે એવી સંભાવના આગાહી ખાતાવાળા કહે છે. ના પડે તો બધા જ ખેડૂતો માટે સારું છે, પણ આગાહી એટલી બધી ડીપ ડિપ્રેશનમાં ફેરવાઈ ગયેલું છે વાતાવરણ, એટલે વરસાદ પડશે એવું હવામાન ખાતાનું આપણને જણાવવાનું છે તમામ ખેડૂતોને. કારણ કે ગઈ વખતે અતિશય વરસાદ પચીસ ઇંચ વરસાદ આપણા અમારા જ ગામમાં પડ્યો હતો, એટલે પંદરસો એકર જમીનમાં ડાંગરનો પાક ફેલ ગયો હતો. ઊંચાણવાળા વિસ્તારમાં બધા ડાંગર પાકી હતી. આ વખતે જો એટલો વરસાદ પડે, હજુ પાંચ ઇંચ વરસાદ પડ્યો છે, હજુ પાંચ છ ઇંચ વરસાદ બીજો વરસાદ પડે તો ડાંગરો ડૂબી જાય, કારણ કે નીચાણવાળા વિસ્તારમાં પાણી નીકળવાની બહુ સગવડો ના હોવાના કારણે ડાંગર ડૂબે, કારણ કે વરસાદનું પાણી એકદમ આવી જાય અને પાણી નીકળવામાં વાર લાગે, એટલે ડાંગર પછી અઠવાડિયું માર ખાઈ જાય, એટલે ડાંગરમાં મજા ના આવે. તો બધા જ ખેડૂતોને દેવા વધી જાય, એટલે ના પડે તો વરસાદ સારું છે ખેડૂતો માટે, કારણ કે ગઈ વખતે ડાંગરનો સિઝન ફેલ જાય છે અને આ વખતે પણ ફેલ જાય એટલે ખેડૂત પાંચ વર્ષ ઊંચો ના આવે. એટલે ભગવાનને પ્રાર્થના છે એવી કે વરસાદ અતિશય ના પડે એમ.